13 જુલાઈથી 138 દિવસ સુધી ૩ રાશિઓ શનિની ખરાબ નજરના પ્રભાવમાં રહેશે, આ ૪ રાશિઓને મળશે ક્ષમા. 13 જુલાઈથી 138 દિવસ સુધી ૩ રાશિઓ શનિની ખરાબ નજરના પ્રભાવમાં રહેશે, આ ૪ રાશિઓને મળશે ફળ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 13 જુલાઈથી 138 દિવસ સુધી ૩ રાશિઓ શનિની ખરાબ નજરના પ્રભાવમાં રહેશે. શનિદેવ પોતાની શુભ દ્રષ્ટિથી એ જ ૪ રાશિઓને માફ કરવાના છે, જેના કારણે ૪ રાશિઓ ખુશીઓથી ભરાઈ જશે. હવે ૪ રાશિઓના જીવનમાં ખુશીઓની લહેર આવશે. એ જ ૩ રાશિઓ શનિની ખરાબ નજરના પ્રભાવમાં રહેશે. હવે ૩ રાશિઓએ શનિની વક્રી અસરથી સાવધાન રહેવું પડશે. હા મિત્રો, 13 જુલાઈથી મહાવિનાશનો કાળો પડછાયો તેમના જીવનમાં 138 દિવસ સુધી રહેશે, જેના કારણે શનિ ૩ રાશિઓ પર ક્રૂરતાથી હુમલો કરશે. તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જ જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે જ્યારે કોઈ ગ્રહ વક્રી થાય છે, ત્યારે તેની ફળ આપવાની ક્ષમતા વધે છે. તે સારા પરિણામ આપશે કે ખરાબ, તે તમે તમારા પાછલા કાર્યો કેવી રીતે કર્યા છે તેના પર નિર્ભર કરે છે. મિત્રો, શનિદેવ ખૂબ જ કઠોર ગ્રહ છે જે પીડા, દુઃખ, હતાશા આપે છે. તે કર્મોનું યોગ્ય પરિણામ આપનાર ગ્રહ છે. તેથી તમારે સમજવું જોઈએ કે શનિ વક્રી થવાને કારણે તે તમારા કર્મોનો આખો હિસાબ ખોલી નાખશે. મિત્રો, જો તમે સખત અને પ્રામાણિકપણે ખંતથી મહેનત કરી હોત અને તમને તેનું પરિણામ ન મળ્યું હોત, તો હવે સમય આવી ગયો છે કે એક જ ઝટકામાં તમે ખૂબ આગળ વધી જશો. 13 જુલાઈ 2025ના રોજ સવારે 7:24 વાગ્યે ન્યાયના દેવતા શનિ વક્રી સ્થિતિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. હા મિત્રો, એ જ શનિદેવ હાલમાં મીનમાં છે અને 29-20 માર્ચ 1925ના રોજ તેમણે પોતાની રાશિ કુંભમાંથી મીનમાં પ્રવેશ કર્યો, જ્યાં તેઓ હવે લગભગ 138 દિવસ એટલે કે 13 જુલાઈથી 28-20 નવેમ્બર 1925 સુધી વક્રી સ્થિતિમાં રહેશે. મિત્રો, આ એક લાંબો સમયગાળો છે અને તેની અસર ફક્ત અંગત જીવન પર જ નહીં, પરંતુ દેશ, સમાજ અને વૈશ્વિક ઘટનાઓ પર પણ પડશે. આ સાથે 12 રાશિઓમાંથી 3 રાશિઓએ શનિના વજ્રદૃષ્ટિથી સાવધાની રાખવી પડશે. શનિ 4 રાશિઓને માફ કરશે. તો મિત્રો, વિડીયોમાં તે બધી રાશિઓ વિશે વધુ જણાવીએ કે જેના પર તમને શનિના વક્રી થવાથી શું લાભ થશે અને તમારે શું સાવચેતી રાખવી પડશે. તેથી મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા સાચા મનથી જય શ્રી શનિદેવ.
મહારાજનો જાપ કરો. કોમેન્ટ બોક્સમાં અને વિડીયોને લાઇક આપો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી ભગવાન શનિ ગ્રહની કૃપા હંમેશા તમારા બધા પર રહે અને ભગવાનની કૃપાથી તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થાય. તો મિત્રો, ચાલો જાણીએ તે રાશિઓ વિશે. નંબર 1, કર્ક રાશિ. કર્ક રાશિના લોકો, ચાલો તમને જણાવી દઈએ કે 13 જુલાઈથી 138 દિવસ સુધી તમારા પર શનિની વક્રી દ્રષ્ટિ પડવાની શુભ અસર તમારા પર પડશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમને પિતા સૂર્યપુત્ર શનિદેવના આશીર્વાદ મળશે અને આ સમય દરમિયાન સફળતાના દરવાજા ખુલવા લાગશે. હા કર્ક રાશિના લોકો, 13 જુલાઈથી તમારા જીવનમાં એક નવો તબક્કો શરૂ થવાનો છે. શનિદેવના આશીર્વાદથી આ સમય લાભદાયી રહેવાનો છે. કર્ક રાશિના લોકોને 138 દિવસ સુધી શનિની આ વક્રીથી લાભ થવાનો છે. મિત્રો, આ સમય દરમિયાન તમારું જે પણ કામ લાંબા સમયથી અટકેલું હતું તે કામ સંપૂર્ણપણે સરળતાથી શરૂ થઈ શકે છે. સૂર્યના આશીર્વાદથી આ સમયે તમને અચાનક ક્યાંકથી પૈસા મળી રહ્યા છે. આ સમયે તમારા ભાગ્યમાં વધારો થઈ શકે છે. જે લોકો લાંબા સમયથી વિદેશમાં કામ કરવાનું વિચારી રહ્યા છે, તો મિત્રો, આ સમયે તમને નોકરીની ઓફર મળી શકે છે. જે લોકો લાંબા સમયથી વિદેશમાં ઉચ્ચ શિક્ષણ માટે તૈયારી કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે, તેમનું સ્વપ્ન આ સમય દરમિયાન પૂર્ણ થવાનું છે. આ સમયે શનિદેવની કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમારી બૌદ્ધિક ક્ષમતાનો વિકાસ થશે. તમને અભ્યાસ કરવાની તક મળી શકે છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમારી યાત્રાની પ્રબળ શક્યતાઓ છે. તમે આ સમયે ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. તમને તમારા માતાપિતાનો સહયોગ મળી શકે છે. આ સમયે તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓ દૂર થવાની છે. હા મિત્રો, 13 જુલાઈથી તમારું નસીબ ચમકશે. તમારા સારા દિવસો શરૂ થવાના છે. શનિદેવની કૃપા તમારા પર રહેવાની છે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના પગારમાં વધારો થવાની શક્યતાઓ છે. અચાનક પ્રમોશન મળવાને કારણે તમે તમારી પસંદગીના બનશો. લાંબા સમયથી પતિ પત્ની વચ્ચે ચાલી રહેલી સમસ્યાઓમાંથી રાહત મળવાની શક્યતા છે. શનિદેવની કૃપાથી તમને લગ્ન સંબંધમાં સફળતા મળશે. નંબર 2, કુંભ. કુંભ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 13 જુલાઈથી શનિ તમને માફ કરશે, જેના કારણે તમારા ભાગ્યના તારા ચમકવા જઈ રહ્યા છે. સૂર્યપુત્ર શનિદેવની અનંત કૃપાથી તમારા બંધ ભાગ્ય પરના તાળા ખુલવા જઈ રહ્યા છે.
શનિની દ્રષ્ટિ કુંભ રાશિના જાતકો માટે પણ ફાયદાકારક સાબિત થશે. મિત્રો, આ સમય દરમિયાન તમે તમારા વ્યવસાયમાં ઘણો નફો મેળવશો. આ સમય દરમિયાન તમે તમારા વ્યવસાયને આગળ વધારવા માટે ઘણી નવી યુક્તિઓ અજમાવશો, જેનાથી તમને ફક્ત નફો જ મળશે. તમે જે પણ મહેનત કરી હશે તેનું ફળ તમને શનિદેવ મહારાજની કૃપાથી મળશે. પ્રમોશન અને પગારમાં વધારો થશે. જે જાતકો લાંબા સમયથી લગ્નને લગતી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તેમની સમસ્યાઓ આ સમય દરમિયાન સમાપ્ત થશે. તમને આ સમયે નવી કન્યા અને કન્યા મળી શકે છે. લગ્નજીવન પણ ખુશ રહેશે. આ સમયે તમારા પતિ પત્ની વચ્ચે પ્રેમ વધશે. સૂર્યદેવની કૃપાથી તમને પ્રેમ જીવનમાં રોમાંચક વસ્તુઓ મળશે. જો તમે તમારા કાર્યક્ષેત્રમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો મિત્રો, તમને સફળતા મળશે. મિત્રો, કાર્યક્ષેત્રમાં તમારા કાર્યની પ્રશંસા થશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે 13 જુલાઈથી 138 દિવસ સુધી શનિદેવની કૃપાથી આ સમય લોકો માટે સંપત્તિની દ્રષ્ટિએ સુખ અને સમૃદ્ધિ લાવશે. તેના પ્રભાવથી તમારી આવકમાં ઝડપથી વધારો થશે. સાથે જ આ સમય દરમિયાન તમારા સ્વાસ્થ્યમાં પણ ઘણો સુધારો જોવા મળશે. આ સમયગાળા દરમિયાન તમે જે પણ કાર્ય કરવાનું નક્કી કરો છો તેનો તમને લાભ મળશે. સાથે જ તમને આ સમયગાળા દરમિયાન તમારા પ્રિયજનોનો સંપૂર્ણ સહયોગ મળશે. જે લોકો અપ્રેણિત છે તેમના માટે આ સમય દરમિયાન સારો સંબંધ આવી શકે છે. શનિદેવની વક્રતાથી તમને ફક્ત લાભ જ મળશે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનો છે. નંબર 3, મિથુન. મિથુન રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 13 જુલાઈથી શનિના વક્રી થવાને કારણે મિથુન રાશિના લોકો માટે તમારા માટે પડકારોનો સામનો કરવો પડી શકે છે. હા મિત્રો, 13 જુલાઈથી સમય મિશ્ર પરિણામો આપવાનો છે. શનિની વક્રી સ્થિતિ તમારા માટે ખૂબ જ પીડાદાયક રહેવાની છે. હા મિત્રો, આ સમયે તમારે આર્થિક સ્થિતિમાં ભારે નુકસાન સહન કરવું પડી શકે છે, જેના કારણે મનમાં બેચેનીની સ્થિતિ ઊભી થઈ શકે છે. શનિની કુટિલ દ્રષ્ટિને કારણે મિથુન રાશિના લોકો માટે આ સમય થોડો પરેશાન કરી શકે છે, કારણ કે શનિ તમારી રાશિના આઠમા ઘરમાં હાજર રહેશે. આ સમય દરમિયાન તમને કોઈ કારણ વગર ગુસ્સો આવી શકે છે અને નાની નાની બાબતો મોટી દેખાવા લાગી શકે છે. બીજી તરફ, જે લોકોના સંબંધોમાં લાંબા સમયથી કડવાશ છે, તેમની કડવાશ આ સમયે વધુ વધી શકે છે.
શનિની કુટિલ દ્રષ્ટિને કારણે આ સમયે તમારા જીવનમાં સમજણનો અભાવ હોઈ શકે છે. પારિવારિક સંબંધોમાં મીઠાશના અભાવને કારણે સંબંધોમાં કડવાશને કારણે અંતર વધી શકે છે. મિત્રો, જો તમે આ સમયે તમારી લાગણીઓને કાબૂમાં રાખીને આગળ વધશો તો સમય સારો રહેશે. ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે જે લોકો વ્યવસાયિક દુનિયા સાથે જોડાયેલા છે તેમને આ સમયે વ્યવસાયમાં નુકસાન થઈ શકે છે. શનિની કુટિલ દ્રષ્ટિને કારણે તમને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. લગ્ન સંબંધોમાં મતભેદ જેવી પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે. ઉપરાંત શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો તેમના શિક્ષણ ક્ષેત્રમાં આગળ વધશે અને સફળતા પ્રાપ્ત કરશે. ઉપરાંત જો સ્વાસ્થ્યની વાત કરીએ તો મિત્રો, આ સમયે શનિની કુટિલ દ્રષ્ટિને કારણે તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. તમારા જૂના રોગો ફરી દેખાઈ શકે છે. મિત્રો, આ સમય દરમિયાન તમારા સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપો અને તમારા જીવનમાં યોગનો નિયમ અપનાવો અને આગળ વધો. સમય સારો બનશે. હા મિત્રો. નંબર 4, વૃશ્ચિક તુલા રાશિના લોકોને જણાવવું જોઈએ કે 13 જુલાઈથી શનિની 138 દિવસ સુધી કુટિલ દ્રષ્ટિ વૃશ્ચિક રાશિના લોકો માટે સમસ્યાઓ ઊભી કરી શકે છે. આ રીતે વૃશ્ચિક રાશિના લોકોને શનિના કાંટાળા હુમલાનો સામનો કરવો પડી શકે છે. શનિની કુટિલ દ્રષ્ટિ તમારા જીવનમાં વિનાશ સર્જવા આવી રહી છે. હા મિત્રો, 13 જુલાઈથી શનિની અશુભ દ્રષ્ટિનો પ્રભાવ તમારા પર પડવાનો છે, જેના કારણે આ સમય તમારા કારકિર્દીમાં નિષ્ફળતા લાવશે, કારણ કે શનિ તમારા દસમા ભાવમાં રહેશે. આ સમય દરમિયાન તમારે ઓફિસમાં રાજકારણ, વરિષ્ઠ અધિકારીઓ સાથે દલીલો અથવા ખોટા નિર્ણયોનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, તમે આ દિવસોમાં સખત મહેનત કરશો, પરંતુ તમને અપેક્ષા મુજબ પરિણામ નહીં મળે. આ કારણે માનસિક તણાવ વધી શકે છે. આ સમયે તમારે ધીરજ જાળવી રાખવાની અને યોગ્ય દિશામાં કામ કરવાની જરૂર પડશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે આ સમયે તમારા પરિવારના વાતાવરણમાં કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે, જેના કારણે તમારા ઘરમાં હલચલ મચી શકે છે. આ સમયે તમારે તમારી લાગણીઓને મર્યાદિત કરવી પડશે અને પરિવાર સાથે સારી વાતચીત પણ કરવી પડશે. હા મિત્રો, શનિના પ્રભાવને કારણે આ સમયે તમારે માનસિક પીડામાંથી પસાર થવું પડશે. પૈસાના અભાવે તમે પરેશાન રહેશો. આર્થિક રીતે તમે સમસ્યાઓથી ઘેરાયેલા રહી શકો છો. આ સમયે તમારી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ વધુ ખરાબ થશે. મિત્રો, આ સમયે તમારું સ્વાસ્થ્ય લાંબા સમયથી પરેશાન છે, તેથી મિત્રો, આ સમયે આ સમસ્યાઓ વધુ વધી શકે છે.
તમારે આ સમયે જાગૃત રહેવું જોઈએ અને તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું જોઈએ અને ઘરગથ્થુ બાબતોમાં સાવચેત રહેવું જોઈએ. આ સમયે જૂના રોકાણો કેટલીક સમસ્યાઓ ઊભી કરી શકે છે. મિત્રો, જે કોઈ લોન લેવાનું વિચારી રહ્યું છે, આવી સ્થિતિમાં તે તમારા માટે યોગ્ય રહેશે નહીં. તમારે આ સમય પસાર થવાની રાહ જોવી જોઈએ. હા મિત્રો. નંબર 5, મીન. મીન રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 13 જુલાઈથી તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી બનવાનું છે. હા મિત્રો, આ સમય દરમિયાન તમને સૂર્ય અને શનિની વક્રીથી લાભ મળવાનો છે. મીન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ સારો રહેવાનો છે. શનિદેવના આશીર્વાદથી તમારી વૈદિક ક્ષમતામાં ઘણો સુધારો થશે. તમે સમાજમાં આવવા લાગશો. તમને ફક્ત નોકરી, પૈસા અને આવકમાં જ લાભ મળશે. આ સમયે તમને પ્રમોશન, બોનસ અથવા નવો પ્રોજેક્ટ મળી શકે છે, જેનાથી તમારી આવકમાં વધારો થશે. જે લોકો વ્યવસાય કરી રહ્યા છે તેમના માટે નવી તકો અને સોદા થવાની શક્યતા છે. મિત્રો, તમારે પૈસાની બાબતમાં થોડી સાવધાની રાખવી પડશે. શનિના પ્રભાવને કારણે તમારે વિચાર્યા વગર રોકાણ ન કરવું જોઈએ, નહીં તો નુકસાન થઈ શકે છે. તેથી કોઈપણ નાણાકીય નિર્ણય કાળજીપૂર્વક લો. ઉપરાંત, જો આપણે કૌટુંબિક સુખ અને સન્માનની વાત કરીએ તો તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ બનવાનું છે. તમને એક નવો પ્રકાશ અનુભવાશે. લોકો તમારા શબ્દોથી પ્રભાવિત થશે. હા મિત્રો, તેની સાથે હું તમને કહી દઉં કે શનિની દિવ્ય દ્રષ્ટિને કારણે તમને તમારી નોકરીમાં પ્રમોશન મળશે, જે તમને ફક્ત લાભ જ આપશે. મિત્રો, આ સમયને સારી રીતે લો, આ સમયને તમારા હાથમાંથી જવા ન દો. હા મિત્રો, કર્મ આપનાર શનિદેવ ખાસ કરીને તમને સફળતા તરફ લઈ જશે, તમારા જીવનમાં સૌભાગ્યના દરવાજા ખોલશે. 13 જુલાઈથી 138 દિવસ સુધી તમે ખૂબ ખુશ અને તણાવમુક્ત દેખાશો. તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી રાહત મળવા લાગશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે તમારો સુવર્ણ સમય શનિની દિવ્ય દ્રષ્ટિથી શરૂ થશે. હા મિત્રો, તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેના પર 13 જુલાઈથી શનિની વક્રી અને દિવ્ય દ્રષ્ટિ પડવાની છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. જો તમને માહિતી ગમી હોય તો શનિદેવના ભક્તોએ કોમેન્ટ બોક્સમાં ભક્તિભાવથી જયકારનો જાપ કરવો જોઈએ, વિડીયોને લાઇક આપવો જોઈએ, સબસ્ક્રાઇબ કરો ચેનલ. મિત્રો, આભાર.